અથાણા સાથે જોડાયેલ વાત કરીશું કે અથાણું કઈ રીતે તમારે બનાવવું જોઈએ, સાચવવું જોઈએ કે જેથી કરીને તેનો બગાડ નહીં થાય, તેમાં ફૂગ નહીં આવે. નમસ્કાર દર્શક મિત્રો, ખબર છે ડોટ કોમમાં હું માલવિકા આપનું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે વાત કરીશું અથાણાની. જી હા, અથાણા સાથે જોડાયેલ વાત કરીશું કે અથાણું કઈ રીતે તમારે બનાવવું જોઈએ, સાચવવું જોઈએ કે જેથી કરીને તેનો બગાડ નહીં થાય, તેમાં ફૂગ નહીં આવે. જી હા, ઉનાળો એટલે કેરીની સિઝન અને કેરીની સિઝન એટલે અથાણા બનાવવાની સિઝન. ગુજરાતીઓને થાળીમાં અથાણા વગર ન ચાલે, ત્યારે ઉનાળામાં મોટાભાગના ગુજરાતી પરિવારોમાં અથાણા બનાવવામાં આવે છે. આ અથાણા આખું વર્ષ સાચવવામાં આવે છે, પરંતુ ક્યારેક એવું બને છે કે મહા મહેનતે બનાવેલા અથાણા બગડી જાય છે. અથાણામાં ફૂગ થઈ જવું જેવી સમસ્યાઓ થાય છે. જો તમારે અથાણા લાંબો સમય સાચવવા હોય અને તેને બગડતા અટકાવવા હોય તો અહીં તમને જણાવીએ તે ટિપ્સ તમે અપનાવજો, જેથી તમારા અથાણા ક્યારેય ન બગડે. સૌપ્રથમ વાત કરીએ અથાણામાં વિનેગર વાપરવામાં આવે છે તેની, તો કોઈપણ પ્રકારના અથાણામાં કીડા પડી જવાથી તેની બગડવાની શરૂઆત થઈ જાય છે. અનેક લોકો અથાણા બનાવવા માટે વિનેગરનો ઉપયોગ કરે છે, જે અથાણાને વધારે બગાડે છે. જો અથાણામાં વધુ પડતું વિનેગર નાખવામાં આવે તો તેમાં જીવાત પડી શકે છે, પરંતુ ખારાશ આ પ્રકારની જીવાતને અટકાવે છે. તેથી અથાણામાં મીઠાનો ઉપયોગ વધારે કરવો જોઈએ. મીઠું અથવા એસિટિક એસિડ અથાણામાં નાખવાથી તેમાં જીવાત નહીં પડે. સાથે જ એ પણ ધ્યાન રાખો કે વિનેગર અથાણાને સાચવતું નથી, પરંતુ તેને વધારે બગાડે છે. હલકી કક્ષાનું વિનેગર નાખવાથી પણ અથાણું બગડે છે, અથવા તો વિનેગર અને મીઠામાં રહેલા કેલ્શિયમ, મેગ્નેશિયમ તથા ક્ષારના અશુદ્ધ તત્વો તેમજ ખરાબ શાકભાજીના ક્ષાર વચ્ચેની રાસાયણિક પ્રક્રિયાથી પણ અથાણું બગડી જાય છે. આ ઉપરાંત બીજી મોટી સલાહ એ છે કે અથાણું નાખતી વેળા હાથ સાફ હોવા જરૂરી છે. આ ઉપરાંત પાણીવાળા હાથે કદી અથાણું કરવું નહીં જોઈએ. જો અથાણાને પાણી લાગશે તો તે બગડવાનું એક કારણ પણ બની શકે છે. હવે વાત કરીએ અથાણામાં ફૂગ અટકાવવા માટે શું કરવું જોઈએ તેની, તો અથાણામાં ફૂગ પડવાનું પ્રમાણ વધી જાય છે, તેમાં પણ લીંબુના અથાણામાં ફૂગ વધારે પડે છે. તેથી લીંબુનો રસ બરાબર કાઢીને અથાણું બનાવો તો અથાણાનો ડબ્બો પણ ચોખ્ખો રાખો. અથાણાને સમયાંતરે ઉકાળવાથી અથાણા ક્યારેય બગડતા નથી. હવે વાત કરીએ અથાણું કાળું પડે તો શું કરવાની તેની, તો ખાસ ધ્યાન રાખવા જેવી બાબત એ છે કે અથાણા માટે લોખંડના સાધનોનો વપરાશ ટાળો, એટલે કે લોખંડના સાધનોનો ઉપયોગ નહીં કરો. આવું કરવાથી અથાણું કાળું પડી શકે છે, તેમજ અથાણામાં જીવાત પડવાથી પણ તે કાળું પડી જાય છે. તેથી લીંબુમાં ઓક્સિડેશન ટાળવા માટે લીંબુ પર મીઠું અથવા મસાલાનું પરત્વ વધારી શકાય. રેગ્યુલર વાપરવાનો ડબ્બો હવા વગરનો બરાબર પેક થાય તેવો હોવો જોઈએ. હવે વાત કરીએ અથાણું કોકડું વળવું તેની, તો અથાણાને સમયાંતરે સારી રીતે હલાવીને મિશ્રણને સમાન રીતે ફેલાવો. હવા આવી શકે તેવી જગ્યાએ સંગ્રહ કરો અને તેને ટાઢક સ્થળે મૂકો. હવે વાત કરીએ અથાણું પોચાઈ જાય છે અથવા કઠણ થઈ જાય છે તેની, એટલે કે પોચું થઈ જાય છે અથવા કઠણ થઈ જાય છે તેની, તો પોચાવાથી બચાવવા માટે ભેજવાળી જગ્યાએથી દૂર રાખો. કઠણ પડી જાય તો હલકી ગરમી અથવા અથાણાનો ડબ્બો ધીમે ધીમે ગરમ કરો અને તેમાં પાણીના કેટલાક ટીપા ઉમેરો. અથાણું શા માટે બગડે છે? અથાણાને બગડતું અટકાવવા માટે શું કરવું જોઈએ? હવે ઘણીવાર આપણી અથાણાની ચીર પોચી પડી જતી હોય છે અથવા તો કઠણ થઈ જતી હોય છે, તો આવું ન થાય તેના માટે શું કરવું તેની વાત કરીએ તો પોચી થતી બચાવવા માટે ભેજવાળી જગ્યાએથી દૂર રાખો અને કઠણ પડી જાય તો હલકી ગરમી પર અથાણાના ડબ્બાને ધીમે ધીમે ગરમ કરો અને પાણીના કેટલાક ટીપા ઉમેરો. આમ કરવાથી અથાણાની ચીર કઠણ નહીં થશે અને પોચી પણ નહીં થાય. તો તમને અહીં જણાવી તે બાબતો પર ધ્યાન રાખો અને અથાણાને આ રીતે આખું વર્ષ સુધી સાચવો.